શ્રી ગણેશાય નમઃ. જય શ્રી Krishna મિત્રો. લોટી લઈ ગયો નારાયણ, આ સરસ મજાની કથા છે ભગવાન નારાયણની, તો પૂરા ધ્યાનથી સાંભળજો. ભગવાનનું નામ લઈએ અને ભગવાન આપણી સહાય ન કરે એવું તો ક્યારેય બને જ નહીં. તો મિત્રો, તમે આ વાર્તા પૂરી સાંભળજો. એક ગામમાં ગંગામાં કરીને એક ડોશીમાં રહેતા હતા. તે ગંગામાં ભગવાનના નામ સાથે તેને કંઈ લેવા દેવા જ નહીં. એ ડોશીમાને તો એમનું ઘર ભલું અને એમના ઘરનું કામ ભલું. સૌથી વધારે જો એને વાલું હોય, અંતરમાં પ્યારું હોય તો તેના જીવ કરતાં પણ એક નાની એવી લોટી હતી, બસ એમાં જ એનો જીવ રહે. એ ગંગામાં લોટીને ઘડી ઘડી જોયા કરે. દિવસમાં કામ કરતાં કરતાં થોડી થોડી વારે લોટીને જોયા કરે. જાણે એક નાનું બાળક હોય અને એની માં બાળકને જોયા કરે એવી રીતે ડોશીમાં વારે વારે લોટીને જોયા જ કરે. કચરો વાળતા હોય, વાળતા વાળતા પણ ત્રણથી ચાર વખત લોટીને જોઈ લે. આટલી બધી લોટી ડોશીમાને વાલી. ડોશીમાના ઘરમાં ઘરના બારણાના ખૂણા પાસે ડોશીઓ ભજન કરે. પાડોશીની ડોશીઓ સત્સંગ ભજન કીર્તન કરે એટલે ગંગા ડોશીને બોલાવે, ચાલો ગંગામાં સત્સંગમાં. ગંગા ડોશી તો ઘસીને ના કહી દે, તમારે બધાને સત્સંગ કરવો હોય તો કરો, મારે નથી આવવું. ચોખ્ખી ઘસીને ના જ પાડી દે. એમને તો ભગવાન સાથે કંઈ લેવા દેવા જ નહીં. કેમ કે ગંગામાને તો ભગવાનના નામ સાથે કંઈ લેવા દેવા ન હતા. એ શું કામે સત્સંગમાં જાય? એને તો બસ લોટીમાં જ જીવ. એ સમય વખતે બરાબર થોડા દિવસ થયા એટલે ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન થયું. ગામમાં ભાગવત સપ્તાહ પારાયણ બેઠી એટલે ગામની ડોશીઓ ગંગામાને બોલાવવા જાય કે ગંગામાં હાલો, આજે ગામમાં પારાયણ છે, પોથી યાત્રા છે, ચાલો ને મજા આવશે. એટલે ગંગામાં બોલે કે તમારે જાવું હોય તો જાઓ, મારે કંઈ આવવું નથી. ડોશીઓ બધી પરાણે કહે, ચાલો ને હવે ગંગા ડોશી, બહુ મજા આવશે. પણ ગંગા ડોશી તો કાંઈ માને ખરી? કહે મારે નથી આવવું, તમે જાઓ. ગંગા ડોશી માને જ નહીં. એટલે બીજી બધી ડોશીમાં પારાયણ સાંભળવા જાય છે.
પોથી યાત્રા કરી અને કથા વાંચનાર ભટ્ટ મહારાજે ભાગવત કથાનો પ્રારંભ કર્યો. ભાગવતના પ્રારંભમાં ભાગવત કથા મહાત્મ્યનું જ્ઞાન કર્યું, ગીત કીર્તન ગાયા. ડોશીઓને બહુ મજા આવી. પછી બધી ડોશીઓ ઘરે આવી. પછી વળી પાછી સાંજ થાય એટલે ફરી કથા સ્થળે સત્સંગ થાય, ભજન કીર્તન થાય, એટલે ફરી ડોશીઓ સત્સંગમાં જાય. એટલે એક ડોશી ફરી ગંગા પાસે જાય અને બોલે છે કે ગંગામાં, તમે આજે આવ્યા નહીં ને પોથી યાત્રામાં આજે બહુ મજા આવી. આમ કહીને ચાલ્યા ગયા. એ ડોશી બીજા દિવસ થયો, સવાર થઈ એટલે ફરી બીજી બધી ડોશીઓ કથા સાંભળવા જવા લાગી. એટલે ફરી એ ડોશીઓ પાછા ગંગામાને બોલાવા ગયા કે આજે આપણા ગંગામાને આપણે બોલાવીએ, ભલે માને કે ન માને, જો માને અને ભગવાનના બે નામ લેશે તો એનો ભવ સુધરી જશે. આમ કહીને ફરી પાછી બીજી બધી ડોશીઓ ગંગામાને બોલાવવા જાય. પણ આ તો ગંગામા હતા, એને ભગવાનને કંઈ લેવા દેવા જ નહીં. ફરી ગંગામાએ ના પાડી દીધી, મારે નથી આવવું. આમ બીજી બધી ડોશીઓ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચોથા દિવસની સવાર થઈ એટલે ફરી બીજી બધી ડોશીઓ ગંગામાને બોલાવવા ગઈ. એને એવું થયું કે ચાલ, બધા કહે છે તો આપણે જઈએ, કદાચ નામ લેશું તો ભવ સુધરી જશે. એમ કરીને આ બધી ડોશીઓ ગંગામાને બોલાવવા જાય. ચોથા દિવસની સવાર થાય એટલે ફરી ડોશીઓ ગંગામાને બોલાવવા જાય કે આજે તો હાલો ને, આજે તો નંદ ઉત્સવ છે, હાલો બહુ મજા આવશે. બધી ડોશીઓ પરાણે ગંગામાને કહે. ગંગા ડોશી વિચારે, એમને એમ થયું કે આ બધી કેટલા દિવસથી મારી પાછળ પડી છે તો એક દિવસ જઈ આવું, તો બધી મારી લોહી પી ગઈ છે, એમ વિચાર કરે છે અને કથામાં જાય છે. અને ગંગામાને તો કથા સાથે કંઈ લાગે વળગે નહીં, પણ આ ડોશીઓ રોજ લોહી પીતી એટલે એ કથામાં જવા તૈયાર થઈ ગયા. બધી જ ડોશીઓએ હાથમાં થેલી લીધી, તેમાં મુઠડી ઘઉં ચોખા લીધા અને ગંગા ડોશીએ હાથમાં થેલી તો લીધી, પણ તેમાં ચોખા ઘઉં મૂઠડી નહીં, પણ તેમાં તેનો જે જીવથી વહાલી જે લોટી હતી એ લીધી અને ગંગા ડોશી ગયા બધાની હારે કથામાં. હવે એ દિવસે કથામાં નંદ ઉત્સવ હતો એટલે બહુ લોકો આવે, બહુ ભીડ હોય, બેસવાની જગ્યા મળે નહીં. એટલે આ બધી ડોશીઓ વહેલી જ પહોંચી ગઈ.
કથામાં ભટ્ટ મહારાજ કથા વાંચવા આવે એ પહેલાં બધી ડોશીઓ પહોંચી ગઈ અને ગંગા ડોશી તો ત્યાં સરસ મંડપ બાંધેલા હતા એટલે એક મંડપના થાંભલા પાસે ટેકો દઈને બેસી ગયા અને આંખ બંધ કરીને બેસી ગયા. બીજી બધી ડોશીઓએ સત્સંગ કર્યો. ભટ્ટ મહારાજને આવવાની વાર હતી માટે બધી ડોશીઓએ સત્સંગ ચાલુ કર્યો અને ગંગામાં તો ટેકે આંખો બંધ કરીને સૂઈ ગયા. એમને તો નીંદર આવી ગઈ. પછી આવ્યા ભટ્ટ મહારાજ. એમણે મંગલાચરણ કર્યું, ધૂન ગવડાવી, કથા કરી, નંદ ઉત્સવ કર્યો. ભટ્ટ મહારાજ પણ તે ડોશી ઉપર દૂરથી નજર પડી એટલે ડોશીમાં સૂઈ ગયા હતા. એમણે પણ જોયા. પછી તો પ્રસાદ વહેંચાયો પંજરીનો અને બધાએ પ્રસાદ લીધો અને ઊભા થઈને ચાલતા થાય છે. ભટ્ટ મહારાજ ઉતરીને તેના ઉતારે ગયા. કથા પૂરી થઈ એટલે ત્યાં એમના ઉતારે ગયા. બધી ડોશીઓ જે ગંગામાં જોડે હતી એ બધી ઊભી થઈ, પણ ગંગામાં ઊભા ન થયા. બધી ડોશીઓને તો ફાળ પડી કે અરે, આ ગંગામાં તો ટેકે સૂઈ ગયા છે, ગંગામાં ગયા કે શું, કેમ હલતા નથી? એટલે ડોશીઓએ હાથ બાવડું પકડી અને ઉઠાડ્યા અને ઊભા થાવ કે કથા પૂરી થઈ ગઈ. ગંગામાને કહે કે કથા પૂરી થઈ ગઈ, ગંગામાં ઊભા થાવ. અને થેલી લીધી તો થેલી હળવી ફૂલ જેવી લાગી એટલે ગંગામાને તો ફાળ પડી. એટલે એણે ઝટપટ થેલીની અંદર જોયું તો થેલીમાં લોટી નહીં, લોટી કોઈક ચોરી ગયું. પછી તો શું, ગંગામાએ ઉપાડો લીધો. બધી ડોશીઓ સાથે બોલ બોલવા લાગ્યા, ઝઘડવા લાગ્યા કે તમને બધાને ના પાડતી હતી, મારે નથી આવવું, મારે નથી આવવું, જુઓ હું અહીં આવી, બોલો મારો શું વાંક ફાયદો થયો? મારી લોટી કોઈક લઈ ગયું, મારી જીવથી વાલી લોટી લઈ ગયું, લોટી વગર તો મારો જીવ મૂંઝાય, હવે હું કંઈ ન જાણું, મને મારી લોટી લઈ આવી દો, મારી લોટી લાવી દો. એમાં એક ડોશીમાં તો એમ બોલ્યા, અરે આને ક્યાંથી અહીં લાવ્યા, આને ન લાવ્યા હોત તો સારું હતું. હવે શું કરવું, એને લોટી ક્યાંથી લાવી? કથામાં ઘણા લોકોને પૂછ્યું બધી ડોશીઓએ કે તમે કોઈએ લોટી જોઈ? કોઈ લોટી લઈ ગયું? ત્રાંબાની નાની એવી લોટી હતી, લોટી ખોવાઈ ગઈ છે, તમે કોઈએ જોઈ? પણ કોઈ હા ન પાડે. તો એક ડોશીમાં બોલ્યા કે એક કામ કરીએ, પેલી કથા વાંચતા ભટ્ટ મહારાજને પૂછીએ, એને કદાચ કોઈને લોટી લઈ જતા જોયા હશે. એટલે બધી ડોશીઓ જમનામાને લઈને ગયા ભટ્ટ મહારાજને ઉતારે. ભટ્ટ મહારાજ બોલ્યા, આવો ડોશીમા. એટલે એક ડોશી બોલ્યા કે હે ભટ્ટ મહારાજ, આ ગંગામાં કોઈ દી કથામાં ન આવે અને આજે અમે પરાણે એને કથામાં લાવ્યા અને એમાંય એના અંતરમાં વાલી એક લોટી હતી અને એમાં એમનો જીવ લોટીમાં જ રહે અને કથામાં આવ્યા તો એ લોટી સાથે લઈને આવ્યા હતા અને કોઈક એની લોટી લઈ ગયું. તમને ખબર છે એ લોટી કોણ લઈ ગયું? ભટ્ટ મહારાજ બોલ્યા, ક્યાં છે ગંગામાં? ગંગા ડોશી બોલ્યા, આ રહ્યા. ભટ્ટ મહારાજ ઓળખી ગયા કે આ તો એ જ ડોશી છે. હું કથા વાંચવા પહોંચ્યો એની પહેલાં સૂઈ ગયા હતા અને કથા પૂરી કરીને આવ્યો તોય ઉઠ્યા ન હતા. આ એ જ ડોશી છે. મહારાજ બોલ્યા, એની બુદ્ધિ વાપરી અને બોલ્યા, અરે હા હા, આ ડોશીમાની લોટીને તો મેં જોઈ હતી. એક છોકરો એની લોટી લઈને જતો હતો. એટલે ગંગામાં બધી ડોશીઓને ધક્કો મારીને ભટ્ટ મહારાજની આગળ ઊભા રહી ગયા અને બોલ્યા કે હે મહારાજ, એ છોકરો કોણ હતો? મહારાજ બોલ્યા કે એ મને ખબર નથી, એના બાપાનું નામ મને નથી આવડતું. ગંગામાં બોલ્યા કે તમને એ છોકરાનું નામ આવડે છે? મહારાજ બોલ્યા કે એ છોકરાનું નામ તો નારાયણ હતું. ગંગામાં બધી જ ડોશીઓને હારે લઈને ઉપડ્યા અને ગામમાં જે સામે મળે એ બધાને જ પૂછે કે આપણા ગામમાં કોઈ નારાયણ નામનો છોકરો છે? એ કોનો છોકરો છે? જે મળે એને બધાને પૂછે એટલે એમ કહે કે ડોશીમા, આ નામનો છોકરો તો મેં જોયો નથી, આ નામ જ અમે તો પહેલીવાર સાંભળ્યું છે. જે કોઈ એમને સામે મળે એને પૂછે તો બધા જ આવો જવાબ આપે. ગંગા ડોશી બોલે, અરે ના ના, પહેલાં મહારાજે તો કીધું છે કે નારાયણ નામનો છોકરો મારી લોટી લઈ ગયો છે. આમ પૂછતા પૂછતા બધાય ડોશીઓને રાત પડી ગઈ પણ લોટી મળી નહીં. નારાયણ ન મળ્યો. ડોશીમાની રાત થઈ ગઈ, નીંદર આવે નહીં. સાંજે તો તેમણે વાળું પણ ન કર્યું, કેમ કે જીવ તો એનો લોટીમાં જ હતો. આખી રાત આમથી તેમ તરફડિયા મારે, પડખા ફરે, આટા ફેરા કરે. આખી રાત વિચાર કર્યો કે અરે, આ નારાયણ કોનો દીકરો હશે? ક્યાં રહેતો હશે? બહુ વિચાર કર્યા પણ તેને કંઈ યાદ આવ્યું નહીં. ખાધુંય નહીં, ઊંઘ્યા પણ નહીં. અરે, આ કોણ છે નારાયણ? આમને આમ સવાર પડ્યું.
સવાર થયું એટલે કથાનો પાંચમો દિવસ થયો. રોજ ગંગામાને બોલાવવા આ બધી ડોશીઓ આવતી, પણ પાંચમા દિવસની સવાર થઈ એટલે ગંગામા તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને પેલી બધી ડોશીઓને બોલાવવા ગયા કે હાલો, કથામાં નથી આવવું? ગંગામાને કથા હારે તો કંઈ લેવા દેવા નહોતા, પણ ગંગામાને તો ખાલી પેલી લોટી જ જોઈતી હતી. લોટી માટે જ જવું હતું. એને તો કંઈ ભગવાન હારે લેવા દેવા જ નહોતા. ગંગામાને એમ કે કદાચ મારી ક્યાંય લોટી મળી જાય, એટલે ગંગામા બધી ડોશીઓને કથામાં લઈ ગયા. કથા શરૂ થાય એ પહેલાં કથામાં પહોંચી ગયા. કથા શરૂ થાય તેને વાર હતી, તો એ પહેલાં બધી ડોશીઓ ભજન કીર્તન કરે. એમાં એક ડોશીએ ભજન ચાલુ કર્યું, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એવામાં તો ગંગામા બોલ્યા કે ડોશીમા, તમે બંધ થાવ, તમારે આજે નથી ગાવાનું, આજે તો હું ભજન ગાઈશ. બધી ડોશીઓ તો ગંગામાની સામે જોવા લાગી, ચોંકી ગઈ. એ વિચાર કરે કે આ ગંગામા કોઈ દી ભજન કીર્તનમાં આવ્યા નથી, કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે ગયા નથી, કોઈ દિવસ સત્સંગ નથી કર્યો, કોઈ દિવસ કથામાં નથી ગયા, તો આ ગંગા ડોશી ગાશે શું? એમની વાત પણ સાચી હતી કે કોઈ દિવસ એ ક્યાંય ભજન કીર્તન કથા મંદિરે ક્યાંય નહોતા ગયા, એને શું આવડે ભજન? બીજી ડોશી બોલે કે ગંગામા, તો શું તમે ગીત ગવડાવશો, ભજન ગવડાવશો? ગંગામા બોલ્યા, અરે હા હા, હું ભજન ગવડાવીશ. અને ગંગામાએ તો એક લીટીની ધૂન બનાવી, ખાલી ને ખાલી એક જ લીટીની ધૂન બનાવી. ગંગામાએ તો ભજન ચાલુ કર્યું, હું તો ગઈતી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. હું તો ગઈતી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. આમ ને આમ એક જ લીટીની ધૂન ચાલુ રાખી. ગંગામાએ તો આ એક જ લીટી આવડે એટલે બીજી ડોશીઓ કંટાળી કે અરે, આ બીજી લીટી ગાય તો સારું, પણ ગંગામાને ભગવાન ભજવાની થોડી વાત હતી, એને તો બસ લોટી જ જોઈતી હતી, લોટીની જ પડી હતી. આમ ને આમ લોટી લોટી કરતાં કથા પૂરી થઈ. સાંજે બધા ઘરે ગયા. પાછે સાંજે સત્સંગમાં આવ્યા. ફરી ડોશીમાએ પહેલાંની જેમ બેસી ગયા, કોઈને ભજન ગાવા ન દીધું અને આ એક જ લીટીની ધૂન એમણે ફરી ચાલુ કરી, મારી લોટી લઈ ગયો નારાયણ, હું તો ગઈતી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. બસ આ એક જ ભજન સવાર સાંજ કથામાં ચાલુ રાખે. ઘરે આવે તો એ પણ ચાલુ રાખે, ઘરમાં કચરો વાળે તો પણ આ જ ચાલુ રાખે, મારી લોટી લઈ ગયો નારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
આ કચરો વાળતા વાળતા સવાર સાંજ સૂતા બેસતા ખાતા પીતા એક જ ચાલુ રાખે. હવે તો શેરીઓના છોકરાઓને પણ આ ગંગામાનું ગીત આવડી ગયું અને ગંગામાને ચીડવવા લાગ્યા. ડોશીમા જ્યારે શેરીમાં નીકળે તો છોકરાઓ પણ આ ગાવા લાગે કે હું તો ગઈતી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. છોકરાઓ ગંગા ડોશીમાને પૂછે કે હે ગંગામા, તમારી લોટી મળી કે નહીં? આ કોણ છે નારાયણ? ગંગામા બોલે, ના, નથી મળી. ઉદાસ ચહેરે બોલે, છોકરાઓ, તમને ખબર છે કોણ છે આ નારાયણ નામનો છોકરો? તો કોઈ દી અમારી સાથે રમવા આવ્યો નથી અને અમે જોયો પણ નથી. હવે આમ કરતાં કરતાં કથાના સાત સાત દિવસ થયા. સાતમો દિવસ હતો અને લોટીના ખોવાયાના ત્રણ દિવસમાં તો આખાય ગામમાં લોટીને નારાયણ લોટીને નારાયણ થવા લાગ્યું. ગામમાં જ્યાં જુઓ, જ્યાં સાંભળો, કૂવે નદીએ બધે જ્યાં સાંભળો ત્યાં લોટી અને નારાયણ જ સંભળાય. ગામમાં ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં ઊભા રહો, બધા જ આ જ વાતો કરે કે પહેલાં ગંગામાની લોટી મળી કે નહીં? આ બાજુ વૈકુંઠમાં ભગવાન લક્ષ્મી નારાયણ, મા લક્ષ્મી અને ભગવાન Vishnu જુએ છે બધું. એટલે લક્ષ્મીજી બોલ્યા કે આમ તો જુઓ સ્વામી, તમે આમ જુઓ પ્રભુ, બધે લોટી નારાયણ લૂંટી નારાયણ થવા લાગ્યું. પેલા ભટ્ટ મહારાજ તમારું નામ આપ્યું ત્યારનું આખું ગામમાં નારાયણ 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 જ થાય છે. લોટી લઈ ગયા નારાયણ, લોટી લઈ ગયા નારાયણ, આખું ગામ એવું કહે છે. અને પેલા ગંગા માને તો લોટી વગર ગળે ખાવાનું પણ નથી ઉતરતું. આખા ગામમાં તમારું નામ વગોવાય છે. પ્રભુ, એક કામ કરો. લક્ષ્મીજી Vishnu ભગવાનને કહે છે, એક કામ કરો ને પ્રભુ, તમે જઈને એની લોટી આપી આવો ને, એટલે તમારું નામ લેતા બંધ થાય, તમને વગોવતા બંધ થાય. નારાયણ પ્રભુએ લક્ષ્મીજીની વાત માની અને શ્રી નારાયણ ભગવાને એ સમયે નાના એવા બાળકના સ્વરૂપ લીધું અને નારાયણ બની અને હાથમાં નાની એવી ત્રાંબાની લોટી લઈને છેક વૈકુંઠમાંથી ધરતી પર આવ્યા ગંગા માને લોટી આપવા માટે. કથાનો સાતમો દિવસ હતો. ગંગામાં કથા આવીને કથામાં આવીને બેસી ગયા હતા. ભગવાન આવ્યા લોટી લઈને અને ગંગામાને બૂમ પાડી કે ઓ ગંગામા, તમારી લોટી મળી ગઈ કે નહીં?
ગંગામાં ઉદાસ થઈને બોલ્યા, નારેના, લોટી મળી નથી અને મને લોટી વગર ખાવાનું ગળે ઉતરતું નથી. લોટી વગર તો મને ઊંઘ પણ નથી આવતી. અને ત્યારે ભગવાને કીધું, બાળ સ્વરૂપમાં નારાયણ આવ્યા હતા. એને બોલ્યા કે લો ગંગામાં, આ તમારી લોટી, હું તમને લોટી આપવા આવ્યો છું, લોટી દેવા આવ્યો છું. આટલું ભગવાન બોલ્યા એટલામાં તો ગંગામાએ લોટી હાથમાંથી ઝટ આંચકી લીધી અને લોટીને ફેરવી ફેરવીને જોવા લાગ્યા અને બોલ્યા કે આ જ મારી લોટી છે. પછી ભગવાન થોડાક બે ડગલા પાછળ હટી ગયા. એમને ખબર હતી કે આ ડોશીમાં મને પકડશે. ગંગામાં બોલ્યા કે તારું નામ શું છે અને તું આ લોટી ક્યાં અને ક્યાંથી મળી? એટલે ભગવાન બોલ્યા, મારું નામ નારાયણ છે. ગંગામાં તરત નારાયણનો હાથ પકડવા ગયા, ત્યાં તો ભગવાન દોડીને ચાલ્યા ગયા, ભાગી ગયા. પછી સાંજે કથા પૂરી થઈ, છેલ્લો દિવસ હતો. પોથી યાત્રા નીકળી એટલે એક ડોશીમાં ગીત ગાતા હતા કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એટલે ગંગામાએ ડોશીમાને ગીત ગાતા બંધ કરાવી દીધા અને બોલ્યા, ગીત તમે નહીં ગાશો, હું ગાઈશ. બધી ડોશીઓ વિચાર કરે કે આ ફરી ડોશી એકની એક કળી ચાલુ રાખશે. એક ડોશીમાએ તો પૂછ્યું કે ગંગામાં, તમારી લોટી મળી ગઈ? ગંગામાં બોલ્યા, હા, મારી લોટી મને મળી ગઈ. એટલે એ ડોશીમાં બોલ્યા કે હાસ, હવે તો લોટી લોટીનું ગીત નહીં ગાય. ગંગામાએ તો ચાલુ કર્યું, હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ. ગંગામાએ છેક પોથી યાત્રા પૂરી થઈ ત્યાં સુધી આ લોટી દઈ ગયો નારાયણનું ગીત ચાલુ રાખ્યું. મિત્રો, આ કથા સાંભળવાનો ભાવાર્થ એવો છે કે તમે તમારા સ્વાર્થ માટે પણ જો ભગવાનનું નામ લો ને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા માટે નારાયણ આવે ને આવે જ છે, એમાં કોઈ શંકા નથી. તમારે એનું નામ લેવું પડે છે, એમને યાદ કરવા પડે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.